નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 13/1/2024, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 505 રૂપિયાથી ઊંચો ભાવ 590 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1036થી 1055, તુવેર આજે 1680થી 2051, તલ 2500થી 2978, એરંડો આજે 1000થી 1105 રૂપિયા, સોયાબીન 860થી 952, જાડી મગફળી 1050થી 1368, ઝીણી મગફળી 1000થી 1258 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1100થી 1410. એ જ રીતે જીરાની વાત કરીએ જુનાગઢમાં તો 6000 રૂપિયાથી 6000 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 525થી 602 રૂપિયા, સોયાબીન 889થી 906, એરંડો 1115 રૂપિયાથી 1115 રૂપિયા, ચણા 942થી 1088, લાંબા મરચાં 1040થી 3350 રૂપિયા, તલ 1815થી 3221, ઝીણી મગફળી 830થી 1284, જાડી મગફળી 920થી 1378, કપાસ 1000થી 1460 રૂપિયા. ધાણાની વાત કરીએ તો 1120 રૂપિયાથી 1255 રૂપિયા. વાત કરીએ હવે જામનગરની, એરંડો આજે 1055થી 1091, લસણ 1000થી 3405, તલ 2510થી 3120 રૂપિયા, અજમો 2205થી 5800, ધાણા 900થી 1340, સોયાબીન 800થી 895, જાડી મગફળી 1100થી 1335 રૂપિયા, ઝીણી મગફળી 1150થી 1350, કપાસ 1100થી 1520 રૂપિયા. જીરાની જો વાત કરીએ તો 5000 રૂપિયાથી 6100 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે 510થી 621, મગ 1561થી 1981, ચોળી આજે 411થી 3011, તુવેર 1351થી 2071, એરંડો 1061થી 1136 રૂપિયા, અડદ 1000થી 1831, ચણા 555થી 1131, કલંજી 1750થી 3331, ડુંગળી આજે 211થી 286. સફેદ ચણાની વાત કરીએ તો 1100થી 1451. આગળ વાત કરવામાં આવે સોયાબીનની તો 831થી 911, ધાણા 951થી 1461, ધાણી 1000થી 1601, લસણ 2041થી 3451, મરચાં 901થી 4101, ઝીણી મગફળી 871થી 1351, ઝીણી મગફળી 831થી 1461, નવી ધાણી 800થી 1310 રૂપિયા, કપાસ 1001થી 1451. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો 4801 રૂપિયાથી 5776 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. આજના ખેડૂત સમાચારનો વીડિયો પણ જોવાનો ભૂલાય નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.